નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે GETCO exam ડેટને લઈને એક અપડેટ આવેલું છે, તે સાચું છે કે ખોટું છે તેના વિશે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો જે મિત્રોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, છેલ્લા 2-3 દિવસથી આ પ્રકારના ફોટોઝ વોટ્સએપ ગ્રુપ અથવા તો ટેલિગ્રામ ગ્રુપની અંદર ફરતા આવે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ મેસેજ કરીને પણ કહે છે કે આ સાચું છે કે ખોટું તેની માહિતી આપો. તો એટલા માટે જ આપણે આ તમારા માટે વીડિયો બનાવેલો છે. અહીંયા તમારી પાસે જે માહિતી આવે છે તેની અંદર લખેલું છે કે GETCO exam date update, GETCO દ્વારા વિદ્યુત સહાયકની પરીક્ષાની નવી તારીખ જાહેર, એટલે કે 28-29 ડિસેમ્બરના રોજ લેવાશે પોલ ટેસ્ટ અને 7 જાન્યુઆરીના રોજ લેવાશે લેખિત પરીક્ષા. હવે મિત્રો, આ નોટિફિકેશન છે તે ઓફિશિયલ કોઈ પણ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી નથી, પણ આપણે એમ પણ ના કહી શકીએ કે આ તદ્દન ખોટી છે. તેની આજુબાજુની તારીખની અંદર પરીક્ષા તમારી લેવાઈ શકે છે. આપણે તમને અગાઉ પણ વીડિયો બનાવીને જણાવેલું હતું કે તમારે જાન્યુઆરી, ફેબ્રુઆરી અથવા તો ડિસેમ્બરની અંદર તેનું કંઈક અપડેટ આવશે. જે મિત્રોએ જોયેલું હશે તેમને ખબર હશે. એટલે મિત્રો, આ ખોટી અફવાઓ હોય કે પછી સાચું હોય તેની ઉપર આપણે ધ્યાન દેવાનું નથી. આપણે ધ્યાન દેવાનું છે આપણી પ્રિપરેશન ઉપર. તમે કેટલી તૈયારી કરો છો તેના ઉપર તમારે ધ્યાન આપવાનું છે, કેમ કે પરીક્ષા હવે કદાચ ટૂંક સમયમાં આવશે, એટલે આપણે આપણી તૈયારીમાં રહેવાનું, આ સાચું હોય કે પછી ખોટું હોય. એટલે જે મિત્રોએ જેટકોની અંદર એપ્રેન્ટિસ કરેલું છે અથવા તો તેને પૂરું થવાનું છે, જે મિત્રોને એપ્રેન્ટિસ પૂરું થવાનું છે તે બધાને છે તે તમારી તૈયારીમાં લાગી જવાનું છે, કેમ કે ટૂંક સમયમાં તેનું કંઈક અપડેટ આવશે તે તો પાકી વાત છે. એટલે જો તમે હજુ તૈયારી ચાલુ નથી કરી તો હવેથી તૈયારી ચાલુ કરી દેજો, એટલા માટે છે તે આપણે આ વીડિયો બનાવેલો છે. અને મિત્રો, તમારે તૈયારી કરવી હોય તો આપણે આપણી ITI electrician application આપેલી જ છે, તેની અંદરથી તમે ફ્રીમાં પણ તૈયારી કરી શકો છો. ત્યારબાદ તમારે અંદર કોર્સ પરચેજ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અને તેની અંદર તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે પેપર, કેમ કે તેની અંદર તમારું ડેઇલી પેપર લેવામાં આવશે, ડેઇલી તમારું 100 માર્કનું પેપર લેવામાં આવશે. તે કોર્સ પણ આપણે અંદર મૂકેલો છે, તે તમારા માટે ખૂબ જ મહત્ત્વનો રહેશે, તે પણ તમે લઈ શકો છો. એપ્લિકેશનની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ વોટ્સએપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો. તો આજનો આ વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક કરી દેજો, જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે પણ કરી દેજો.